ભાજપના રાજમાં ભાજપના જ કાર્યકરોની આગેવાની હેઠળ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન ઓફિસ ખાતે આજરોજ સફાઈ કામદાર દ્વારા જૂના પડતર પ્રશ્નોનો ઉકેલ ન આવતા હલ્લાબોલ આંદોલન કરવામાં આવ્યું હતું. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પાર્ટ ટાઈમ સફાઈ કામદારોની ભરતીની જગ્યાએ ફૂલ ટાઈમ ભરતી કરવી, લઘુત્તમ વેતન માંગ ભરતી કરી તેનું સીધું વેતન બેંકમાં જમા થાય, પીએફ અને બોનસ તેમજ ઈએસઆઈ કાર્ડ આપવું વગેરે જેવા પ્રશ્નો બાબતે આજરોજ રેલી સ્વરૂપે સફાઈ કામદાર એ પરિવાર સહિત કોર્પોરેશનમાં આવી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. જેમાં સત્તાવાળાઓ દ્વારા અંદર પ્રવેશ ન અપાતા રજૂઆત માટે આવેલા સફાઈ કર્મી રસ્તા ઉપર બેસી જઈને ટ્રાફિકને ચકાજામ કરવામાં આવતા પોલીસની સમજાવટથી મામલો થાળે પાડવામાં આવ્યો હતો. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
રહ્યા છીએ. અમારી માંગણી પહેલાં પણ સ્પષ્ટ હતી, અત્યારે પણ સ્પષ્ટ છે કે રાજકોટ મહાનગરપાલિકામાં એવા લોકોને નોકરી આપવામાં આવે જેના ઘરમાં નોકરી નથી, જે વિધવા બહેનો છે, ત્યક્તા બહેનો છે. આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે આજે અમારે વિરોધ કરવો પડે છે. અમારે બહુ દુઃખની વાત છે. જયમીનભાઈ ઠાકર આજે હજારોની સંખ્યામાં જે અમારા કાર્યકર્તાઓ છે, અનુસારી સમાજના કાર્યકર્તાઓ છે, એની લોકો અન્યાય કરી રહ્યા છે, એકબીજા પર ફોન નાખે છે. જે પૈસા ખાવાના અમારી સમાજના આગેવાનો છે, જે બદલીના નામે 50,000 લે છે, કાયમી સફાઈ કામદાર રાજીનામા પાસ કરવા માટે 2-2 લાખ રૂપિયા લે છે, જે લોકો ભરતીના નામે 3-3 લાખના ઉઘરાણા કરે છે, આ લોકો એને ચા પાણી નાસ્તા કરીને આવો ભગત કરે છે. અમે જ્યારે કહીએ છીએ, અમે ઈમાનદાર અને નિષ્ઠાવાન કાર્યકર્તા છીએ, અમે પાર્ટીની ચા પણ નથી પીતા. કોઈ પણ ફંક્શનમાં જ્યારે જનમેદની ભેગી કરવાની વાત આવે, અમે સંખ્યાથી વધારે જનમેદની લઈ જાય છીએ અને અમે રિક્ષાનું ભાડું પણ નથી માંગતા. અમે પાર્ટીના વિચાર સાથે જોડાયેલા છીએ. જયમીનભાઈ ઠાકર છે એ કંઈ એક પક્ષ નથી. એ